કલ્પનાબેન, તમારો સવાલ છે કે સમય ખરાબ ચાલતો હોય તો એક બિઝનેસમેન હોય કે નોકરિયાત હોય તો ધર્મનું બેલેન્સ કેવી રીતના કરી શકે કે સારો સમય આવે, સફળતા મળે, શું કરવું સમજાવો. કલ્પનાબેન, આ કોરોના કાળમાં તો ઘણા લોકો કામ ધંધા વગરના થઈ ગયા છે અને આ કપરો સમય કેવી રીતના વિતાવવો તે તો જેને વીતે એ જ જાણે. પણ કલ્પનાબેન, તમે પૂછો છો કે ધર્મ કેવી રીતના કરવો કે જેથી સારો સમય આવે, સફળતા મળે, આવો કોઈ વિચાર કરીને, આવી કોઈ ધારણા કરીને, આવી કોઈ ઈચ્છા કરીને ધર્મ કરવાનો જ નથી કે આ ધર્મના ફળ સ્વરૂપે મને સારો સમય આવે, એવી ધારણા, એવો વિચાર કરીને ધર્મ નહીં કરવાનો. ફળની ઈચ્છા સહિત ધર્મ કરશો તો તે અધર્મ થઈ જશે. કોઈ પણ પ્રકારનો, ક્યારે પણ, જે પણ ધર્મ કરો, નાનો કે મોટો, એની પાછળનો આશય ફક્ત અને ફક્ત મોક્ષ જ હોવું જોઈએ. કર્મની નિર્જરાનો જ આશય હોવો જોઈએ. જો કે સાધનામાં આગળ વધતા તો જીવને કરતા ભાવ જ છૂટી જશે, એની સાથે જ કોઈ પણ ઈચ્છા સહિત કાર્ય કરવાનો ભાવ જ છૂટી જશે. પણ જ્યાં સુધી એ સ્ટેપ સુધી ન પહોંચો ત્યાં સુધી ઈચ્છા કર્યા વગર રહી જ ન શકતા હો તો કોઈ પણ સુકૃત કરતા હો, કોઈ પણ પ્રકારનો ધર્મ કરતા હો, ઈચ્છા ફક્ત અને ફક્ત મોક્ષની, ફક્ત કર્મ નિર્જરાની. દાન કરતા હો, ભિખારીને એક રૂપિયો આપતા હો કે બીજે લાખોનું દાન કરતા હો, ભાવના એક જ કે મારો લોભ વિકાર, મારા આત્મા પર જન્મોથી પોતાનું આધિપત્ય જમાવી ચૂકેલો મારો લોભ વિકાર તૂટે, મારા કર્મોની નિર્જરા થાય. એક ઉપવાસ કરતા હો કે 30 ઉપવાસ, આશય એક જ કે જન્મોથી મારા જીવને વળગેલી આહાર સંજ્ઞા તૂટે, મારા કર્મોની નિર્જરા થાય. બીજા કોઈ આશયથી કે ઈચ્છાથી ધર્મ કરશો તો અનુબંધ પાપનો પડશે.
ને કરેલો ધર્મ શૂન્ય થઈ જશે. તો ફલાણો જાપ કરું કે ફલાણો તપ કરું તો મારો સારો સમય આવે, એ ઈચ્છાને કાઢી નાખીને પછી ભલે તમે જે જાપ કરવો હોય તે કરો, જે તપ થાય તે કરો, જે ધર્મ થાય તે કરો, પણ આશય ઓલો નહીં. તો એની જાતે કર્મો કપાશે, કર્મ કપાવાની રીલ ઝડપથી ફરશે. એ અનાયાસે કુદરતી થશે જ. તમે જેટલા ન્યુટ્રલ રહીને ધર્મ કરશો તો અનાયાસે જે થવાનું છે એ બધું થશે જ, પણ તમારી માન્યતાને, આશયને નહીં બદલો તો પાપનો અનુબંધ પડીને દુર્ગતિમાં ફેંકી દેશે. હવે થોડું વિચારીએ, કપરા સમયમાં શું કરવું? કપરા સમયમાં જીવને ખૂબ જ વલોપાત થતો હોય છે, કાંઈ ગમતું નથી, કાંઈ ચેન પડતું નથી. ભગવાન મને જ કેમ આવું? મારી કપડાની દુકાન છે, બાજુવાળાની દવાની દુકાન છે, કોરોના કાળ તો બંને માટે સરખો જ આવ્યો, પણ એને કમાણી વધીને મારી બંધ થઈ. તો ચોક્કસ વિચારો કે ચોક્કસ આ મારા જ પૂર્વકૃત કરેલા કર્મનું ફળ છે, એ ફળ હું ભોગવી રહ્યો છું. મનને સમજાવો, હે જીવ, વલોપાત કરીને કંઈ પરિસ્થિતિમાંથી છૂટી શકાવાનું નથી. ઉપરથી હે જીવ, જેટલો જેટલો વલોપાત કરીશ, ક્ષણે ક્ષણે તિર્યંચ ગતિનું આયુષ્ય બાંધતો જઈશ. માટે હે જીવ, શાંત થા, શાંત થા. અહીં આટલું સહન નથી થતું તો તિર્યંચ ગતિના દુઃખ કેવી રીતે સહન કરીશ? આવી રીતે જીવને સમજાવી સમજાવીને આત્મધ્યાનમાંથી બહાર નીકળી નવકાર મંત્ર અને ઉવસ્સગરમના રટણમાં મનને સ્થિર કરવું, ક્ષમતામાં રહેવા પ્રયત્ન કરવું, એ જ ધર્મ છે. આવા સમયે ઘરના અન્ય સભ્યોએ એ સમજી જવું જોઈએ કે આ એના એકલાના કરેલા કર્મ નથી, પણ બધાએ સાથે મળીને એવા કર્મ કર્યા છે જેથી બધા મેમ્બરને સાથે ભોગવટામાં આવ્યા છે. માટે આ પરિસ્થિતિ નિર્માણ થવા માટે અમે બધા જ એટલા જ જવાબદાર છીએ.
આટલું સમજી જઈ એક જ વ્યક્તિને મેના ટોણા મારવા, કડવા શબ્દો કહેવા, ક્રોધ કરવો, ઝઘડા કરવા એવી પરિસ્થિતિ નિર્માણ કરવી નહીં. કપરા કાળમાં એ વ્યક્તિને વધારે સધિયારો આપો કે ચિંતા નહીં કરો, આપણે બધા એકબીજાની સાથે જ છીએ, અમે જે હશે એમાં ચલાવી લઈશું, તમે મન જરાય નાનું નહીં કરતા. આવો સધિયારો આપવો ને ઝઘડા ધમાલ નહીં કરતા, આર્ત ધ્યાન નહીં કરતા, શાંતિ રાખવી ને ક્ષમતામાં રહેવું તે ધર્મ છે. કપરા કાળમાં કોઈની પાસે મદદ માંગવા જાઓ ને તે ન આપે, નકારે તમને, તો પણ એના પ્રત્યે દ્વેષના કિરણો ફેંકશો નહીં. જોયું, લાખોનું દાન કરે છે અને મને બે પૈસા ના આપ્યા, નહીં, એમ નહીં વિચારો. એમ વિચારો કે મારે એની સાથે બેલેન્સમાં કોઈ લેનદેન હશે નહીં, તો પછી એ મને કેવી રીતના આપી શકે વિચારો. હે ભગવાન, એના આત્માનું પણ ખૂબ ખૂબ કલ્યાણ થાઓ. આવા પોઝિટિવ વિચારોથી તમે આર્ત ધ્યાનમાંથી બહાર નીકળી શકશો અને ખરેખર તમારા આત્માનું કલ્યાણ થઈ જશે. આ ધર્મ છે. કોઈએ તમારા પૈસા દબાવી દીધા, દગો દીધો, મેળવવા માટે ભૌતિક જે પ્રયત્ન થતા હોય તે કરો, પરંતુ મનની માન્યતામાં એ 100% ફિટ હોવું જોઈએ કે કોઈ જન્મનો હિસાબ પૂરો થાય છે. નથી કોઈ દઈ દેતું, નથી કોઈ લઈ લેતું, કોઈ જન્મનો હિસાબ જ પૂરો થાય છે એમ મનને સમજાવતા રહો. હું જાણું છું આ બધું આચરણમાં મૂકવું ખૂબ અઘરું છે, પણ સાચી સમજ કેળવશો તો ધીરે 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 માન્યતામાં બેસતું જશે અને જીવ ક્ષમતા ધારણ કરવા સમર્થ બની જશે. તમને ખબર નહીં પડે કે મારામાં ક્યારે આ ચેન્જીસ આવ્યો. આ ધર્મ છે. એક વસ્તુ ચોક્કસ માનો કે સુખ આવે કે દુઃખ, બંને કર્મની નિર્જરા કરાવવા માટે જ આવે છે. બંનેને ક્ષમતા ભાવે લેશો તો કર્મની નિર્જરા થશે. પણ સત્યને નહીં સમજનારા આપણે દુઃખમાં દુઃખી દુઃખી થઈ જઈએ છીએ. આર્ત ધ્યાન કરી કરી નવા કર્મોના ઢગલા મારી દઈએ છીએ, ઢગલા ખડકી દઈએ છીએ. એવી રીતે સુખમાં ખૂબ જ ખૂબ જ ખુશ ખુશ નાચો કૂદો ને નવા કર્મોના ઢગલા ખડકી દઈએ છીએ.
જો સુખમાં અને દુઃખમાં જો આપણે ન્યુટ્રલ બનતા શીખી જઈએ તો અનેક કર્મોનો ખતમો કરી આત્માને કર્મના ભારથી હળવો કરી શકીએ. આ ધર્મ છે. આ ક્ષમતાથી, શાંતિથી વેદવાથી કર્મોની રીલ ફાસ્ટ ફરે છે અને ઝડપથી કર્મો વેધાય છે ને જલ્દીથી કર્મ મુક્ત થવાય છે. પણ હું આ ધર્મ કરું ને હું આ તકલીફમાંથી બહાર આવું એવા આશયથી કદી પણ ધર્મ કરવો નહીં. ધર્મ કરવાનો આશય બદલવાનો, નહીં તો અનુબંધ પાપ ન પડી જશે, પુણ્યાનુબંધી પાપ થઈ જશે, સોરી, પાપાનુબંધી પુણ્ય થશે અને આ જીવને દુર્ગતિમાં પટકી દેશે. જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ કહેવાઈ ગયું હોય તો મિચ્છામિ દુક્કડમ.